એ કાળિયો ને ભીલ રે તો ઊંસા કોટડે ને ખાતો દરિયા આખાનો માં, પણ એક દી એને કર્મે કર્મે પડી ગઈ સામુંડા કે એ એને છોડાવવા જાને તું સામુંડા. પછી માણાની પાસે બે પૈસાની મૂડી થાય ને એટલે ક્યારેક લક્ષ્મીનો પાવર એવો છે કે માતાજીને હોત ભૂલવાડી દે. કાળિયો એવા એવા સંગતિ માણસોની હારે ઉઠવા બેહવા માંડ્યો, મહેફિલું માંડ્યો, ખોખારા ખાય, પૂછે તા દે. અને ક્યારેક નશામાં ફૂલ થઈ જાય ને ત્યારે મૂછી આમ ત્રણ થરો વળદે એમ કે હું કાળિયો, મારું નામ પડે તો દરિયાના બેટમાં ખારવા ધ્રુજવા માંડી જાય. માતા સાઉન્ડ કે વાહ, ક્યારેક જોવું પડશે તને. એક દિવસ માતા ચામુંડા મિણલના સપનાની માલિકા આવ્યા. મિણલને એટલું કીધું કે મિણલ, કાલનો દી ઉગે ને હું ચામુંડા કહું છું, મારા કાળિયાને દરિયાની ખેપે નો જવા દઈશ. મિણલ કાચની પૂતળી ઠમકે ફૂટી જાય, આહિરની દીકરી. કવિ કે મારું તનકનું પૂતળું સકેલો તો નખમાં હમાય, મારું મહાજળ બિંદુ મોતી અડો તો ફૂટી જાય, આવી જેની. અને કાળિયો ભીલ બાપુ મારો ને એનો બેનો એક કલર થાય. હવે મોજ જ કરવી, મેચિંગ થવું પડે ને. છતાંય કર્મે લખ્યા કીર્તિ. મીણલ, હું તને ચામુંડા ના પાડું છું, મારા કાળિયાને કાલે દરિયાની ખેપે નો જવા દઈશ. દિવસ ઉગ્યો, પ્રભાતનો મોર બન્યો રાજા કરણની વેળા મારી ચામુંડા બની જાય. પ્રભાતનો પોર રાજા કરણની વેળા કાળિયો ભીલ નાઈ ધોઈ માતાજી સાઉન્ડના દીવાન ધૂપ કરી અને મીણલને એટલું કીધું કે મીણલ જય માતાજી. ખાતરીઓ ખંભે મેક્યો ને ત્યાં મીણલ પોતાના ધણીના પગ કાળિયા ભીલના પકડી લીધા. સ્વામીનાથ, મન માતા ચામુંડા સપનામાં આવ્યા હતા, ના પાડી હતી કાળિયા ભીલને દરિયાની ખેપે નો જવા દઈશ બાપ, રવા દો, દીના કાંઈ દુકાળ નથી. માએ ના પાડી છે, પણ પછી પૈસાનો પાવર. મીણલને એટલું કીધું, તને ચામુંડા ઉપર એટલો ભરોસો છે, માતાજી મારી તને સપનામાં મંડી આવવા, મને માતાજી આવી ના પાડી જાય તો ન જાવ, ખહી જાય એક બાજુ. અને દરિયાના કાંઠે ઉપડ્યો જઈ અને ખંભેથી પછેડી પાછી આમ પાણીની માથે પાથરીને માલે ઊભો રહી અને મધ દરિયાની માલિપા માતા ચામુંડા લઈ ગઈ. એક વિશ્વાણનો કાફલો નીકળ્યો ભરી બંદૂકે, કારણ કે દરરોજ ઘટના બને, દરરોજ ગામમાં સોર આવે, પછી આપણે લાકડીઓ ધોકાણ લઈને બેહવી ને એમ વાણ હતા પૈસાના, જે કઈ વાણ નીકળે કાળિયો ભીલ મીંડો તો લૂંટવા, એટલે જેટલા વાણ નીકળે ને એમાં હથિયાર સાથે પછી મીંડા નીકળે. 21 વાણનો કાફલો ભેગો થયો અને ફરતો ઘેરો ગાલ્યો દરિયાના બેટની. કાળિયો ભીલ આકાશમાં નજર કરે, પણ માથી ઉપરવટ થઈને ગયેલો ને તેથી માતા ચામુંડા નો ગયો. ખારવાએ વાણને લંગારવાના રાંઢવા હતા ને એના ગાળિયા કરી કરીને શેટે ઘા કરી, આને ક્યાંથી નાખે, ઓલી ક્યાંથી નાખે. 21 વાણની માલિપાથી 21 રાંઢવેથી કસકાવીને કાળિયા ભીલને બંધન કર્યો. ડહડીને લઈ ગયા એને વિલાયતની જેલમાં. હાથમાં એને હાથ કડિયું, પગમાં પહેરાવી બેડિયું, આવડાયા ઢીસણમાં પાડ્યા સાઈડીઓના હોહરવાસા.
દોકડાની પૂતળી ગરમ કરી કપાળમાં દીધો એનડા. હાથમાં હાથકડી, પગની માલિપા બેડીઓ, ઢીસણની માલિપા જે ઢાંકણી આવે એની હોહરવા સાઈડીઓથી સાર પાડી દીધા. અને વિલાયતનો જે ગુનેગાર બને, વિલાયતનો જે સિમ્બોલ આવે, એ પૂતળી ગરમ કરી અને કપાળની માલિપા ડામ દીધો. માણા જીવે ત્યાં સુધી ઓળખીએ કે આ વિલાયતનો ગુનેગાર છે. કાળી કોટડીની માલિપા જેમ પૂળો ફગાવે એમ ફગાવીને કાળિયા ભીલને પૂરી દીધો. આ બાજુ મારી ચામુંડાને વાતું રાખવી, મારવાડની માલિપાથી ગીગો રાવળ નીકળ્યો એને ગોતવા. જહા ભીલની વાંઢનો વાવડ લેતા લેતા એ અમારો ગીગો રાવળ આવ્યો ગોહિલવાડના ગામડે. મવાની બજારની માલિપા ગીગો રાવળ ખંભે ડાકનો કોથળો રહી ગયો છે અને વાંઢના વાવડ પૂછતો પૂછતો ઠેઠ મવાની બજારની માલિપા આવ્યો. બાપ, માણસોએ એટલું કીધું કે બાપ, આ દિશે પોતે જહો વાંઢ લઈને ગયો તો, પણ મવાની બજારની માલિપા આવી અને કોઈ પણ આપણે અજાણ્યા હોય ને કોઈ ગામની માલિપા કોઈ વ્યક્તિને ગોતવો હોય તો કાં તો એક કરિયાણાની દુકાન વાળાને પૂછવું અને કાં તો પાણીના આરે કોઈ પાણી ભરતી બહેનોને પૂછવું. અને ત્યારે ગીગા રાવળે એક વાણિયાની હાટે જઈને કીધું, ભાઈ, કોઈ જહા નામનો એક ભીલ હતો, પરદેશી માનવી, ઠેઠ મારવાડની માલિપાથી આ બાજુ વાંઢને લઈને આવ્યા હતા. ઈ જો કદાચ તમારી દુકાને હટાણું કરવા આવતો હોય અને તમે ઓળખતા હોય તો મને એના વાવડ દેશો?
અને ત્યારે વાણીએ પૂછ્યું કે હતો કેવો એ તમે અમને કહેશો? અહીં તો ઘણા હજારો માણસો આવે છે, પણ એની કઈક એંધાણી કઈક નિશાન આપો તો તમને કહું કે આ અમારો ગ્રાહક છે, અહીં આવે છે કે નથી આવતો. અને તેદી ગીગા રાવળે કીધું, પણ ઈ કેડે રે ભાઈ, કેડે હતો મારો જહોયો પાતળો, એ એન માથે રાખતો ઈ વિખરેલ બાબરિયાવા. પણ એ મારો પરદેશી પરદેશી છે, મારો મારવાડનો ઈ પારેવડો. એ મન વાવડ દેને બાપ તું જહાની એ વાંઢના. પણ વાણીઓ કે અરે રે મારા ભેખ કોક કોક દી આયા આવતો. એ એના પાકા વાવડ પૂછ્યું ઓલી પાણીની પરબે. હા હા, મારી ચામુંડા આવી બાપ, બાપો બાપો બાપો. એ આ રાગની કિંમત છે બાપ. હા, આપણે કોટડા નો જઈ ગયું, બાકી આવ્યા રાતના 1 વાગે બેઠી ત્યાં જઈને જો આ રાગ કરો, એકવાર ગીગે જગાડી હતી ભલા માણસ હવે આપણે જઈને રાગ કરવી ન જાગે તો પછી ધરતી રાહત આળવાઈ જાય. આ મારી ચામુંડા.
પણ દેહનો દેહનો માડી ગીગો રાવળ કે હું સૌ દુબળો, એ માડી ક્યાં હું એને ગોતું સાવંડ ગામો ગા. પણ મન વાવડ વાવડ દે મારી વિઘા એક ના વડવાળી મન સહારા. એ આ ઓળખમાં નથી માર સામુંડ કોઈની ઓળખા. પણ મારવાડમાં અરે માં સામુંડ મારવાડમાં માડી મારે મલા, એ ઓલ ઓળાકમાં હગાન વાલા નથી માર સામુંડ કો. પણ માડી એને ક્યાં ક્યાં જઈ ગોતું મારા ભીલ જહાની વાંઢને. એ મનવાવડ તેને સામુંડ જહાની વાંઢનો. અરે બાપ, એ હાટવાણીએ આંગળી ચીંધીને ગીગા રાવળને એટલું કીધું કે દેવ, અહીંયા તો ઘણા માણસો આવતા હોય, તમે કયો એવાય ઘણા આવતા હોય, પણ કયા ગામનો આવતો ને ક્યાં જાતો એ ખરી ખાતરી કરવી હોય ને તો સામે જો એક ડોશીમાં પાણીની પરબ બાંધીને બેઠા, ન્યા જાઓ, ન્યા બધાયનો વિહામો છે. અહીં બાર ગામના માણસો આવે ને ન્યા જઈ પાણી પીને ન્યા બેહતા હતા. અને ડોશીમાં કોઈ જાણ્યા અજાણ્યા માણસો આવે ને, ડોશી અમારા બોલકા બહુ છે, ગમે એની હારે ભળી જાય વાતોમાં અને ઓળખાણ પૂછી લે, ન્યા જાઓ. ગરજ ને અકલ નો હોય બાપુ. ખંભે કોથળો અને ગીગો ન્યાસ ગયો બાપુ. જય ડોશીમાને જય માતાજી કરી અને પરબે પહેલા તો પાણી પીધું અને પછી એ પરબ બાંધીને બેઠેલી ડોશીને એટલું કીધું કે માડી, કોઈ મારવાડના પોશાક પહેરેલો માનવી અહીં ક્યારેય આવતો તો તમે એને ઓળખો છો? ઓહો, પણ ત્યારે મોઢામાં દાંત નહીં હો, અને એ વખતે આ સોખઠા બનાવવાની સિસ્ટમ નથી. હા, એ વખતે ગયા ઈ ગયા. હવે ત્યારે આવા ડોક્ટર જ નતા, ખેવા વાળા હતા પણ નાખવા વાળા નતા. કોઈને દુખતું હોય તો શિવણીઓ દોરો ઘોડા ગાંઠ મારી આંચકો મારે નીકળી જાય, પણ ફિટ કરવા વાળા નતા તે. અને ડોશીમાં એ કીધું કે માણસ અહીંયા આવતો તો એક મારવાડી કપડા પહેરીને, ગીગો કે હતો કેવો મને કયો છો? અને તેથી ડોશીમાં બોલ્યા ને ગીગાએ સાંભળ્યો. પરબ જા પરબ મેં બાંધી છે દેવ પ્રેમથી, એ કાંઈક પંખીડા પાણી પીવે ને ઉડી જા, પણ એક દેહનો દેહનો આવતો માનવી આય દુબળો. એ રે તો ગામ કોટડાની માલપા.